મિત્રો, આજે હું આવ્યો છું શિવાજી મહારાજનો કિલ્લો, જેમનું જન્મસ્થળ છે શિવનેરી કિલ્લો મહારાષ્ટ્રમાં. તો આ જે છે જન્મસ્થળ છે. જે દેશદ્રોહ કરે અને જે સજા આપે ને એને આ બાજુ છે ત્યાં પહાડી છે ને એ પહાડ ઉપરથી નીચે ફેંકી દેવામાં આવતા હતા. અહીંયા રહેવા માટેના રૂમ હતા શિવાજી મહારાજના. શિવાજી મહારાજ માટે એક મારે બે લીટી ગાવી છે ત્યારે, હે જી abh ma ugel chandalo ને જીજાબાઈ ને આયા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. શિવાજી મહારાજનો બધો પરિવાર અહીંયા રહેતો હતો અને આની અંદર બધા મકાનો હતા. તમે જોઈ શકો છો, આકાર પણ છે.
सैनिक की औरत औरत सभी इधर।
और ઉનકા પૂરા પરિવાર यहाँ રહેતા હતા, યાની કે પૂરો પરિવાર રહેતો હતો. રસોડું, જમવાનું, સુવાનું, આરામ કક્ષ બધું અહીંયા હતું.
નાવા ધોવાનું.
આ કિલ્લાની અંદર ઘણા એવા દરવાજા છે, ગેટ છે. કિલ્લામાં અંદર પ્રવેશ કરવા માટે ડુંગર ઉપર તમામે તમામ ગેટનું વર્ણન કરવામાં આવ્યું છે, કયો ગેટનું શું નામ છે. તો વિડીયો આખો જોજો. ફ્રેન્ડ્સ, સ્વાગત છે પાછું એક નવા વિડીયોમાં.
म्हटलं मग रुपान ते ना अरे नाही म्हणतो ते, तुला कोण रुपा म्हटली ते म्हणतो मग
આજે હું છું મહારાષ્ટ્રમાં શિવાજી મહારાજનો શિવનેરી કિલ્લો અને કિલ્લો જોવા માટે આવેલા છીએ. હા, આવરું જો અહીંયાથી કિલ્લાની શરૂઆત થઈ ગઈ છે. કોઈ પણ કિલ્લો હોય એટલે એની અંદર જવા માટે ગેટ હોય છે. આ ગેટની શરૂઆત અહીંયા થઈ ગઈ કિલ્લાની, તમે જોઈ શકો અહીંયાથી. ફોનની ક્વોલિટી આજે થોડી ખરાબ આવે છે, કેમ કે સામો તડકો છે, બપોરના 3 વાગેલા છે. હવે અહીંયાથી જુઓ, મસ્ત વ્યૂ છે એકદમ. આ મેન ગેટ કિલ્લાનો.
आती तो उधर से भी ध्यान देने के लिए।
જો અહીંયાથી ઉપર ચડીને કિલ્લાની બહારની સાઈડ કોઈ દુશ્મનો હોય તો અહીંયાથી ઉપર ચડીને પણ જોઈ શકાતું. આ સીડી છે ને, આ બહારની સાઈડ છે, પેલી સાઈડ, આ અંદરની સાઈડ.
उसके अंडर में बना ना।
આ બીજો ગેટ, એન્ટ્રી માટે એક ગેટ હતો, આ બીજો ગેટ આવ્યો. પાછો અહીંયાથી ગેટ આવે છે.
इसका नाम है गणेश दरवाजा।
દેખો, આ દરવાજાનું નામ ગણેશ દરવાજો છે.
बादशाह ने बैठा वैसे ही।
આ દરવાજાનું નામ ગણેશ દરવાજો, એટલે આ બીજો છે દરવાજો, બરાબર આવી રીતનો છે. પાછા અમે એન્ટ્રી કરીએ.
तभी तो दरवाजा
આ ઉપર જવાનું છે ચેક હજી તો.
चालू हो गया था, इसको बच्चे लगा।
જો આનો ગેટ, જોવાનો ગેટ
साग का लकड़ी बोरा,
वही तो।
જો, કેટલા વર્ષો થઈ ગયા, હજી એકદમ ફ્રેશ છે ને, નહીં ક્યાંય જંગ લાગ્યો.
पूरा साग का लकड़ी,
એ લકડા હે ક્યાં?
क्या है नहीं। लकड़ी,
लकड़ी साग का, साग
સાગ, સાગ,
साग लकड़ी,
साग का।
હા, સાગ, સાગનું લાકડું છે આ.
साग का लकड़ी है और ये लोखंड का खील लगेला इसको।
इसको कैसा लकड़ी को इसको कीड़ भी नहीं लगता है ना,
અચ્છા, હા, સાગ કા, સાગનું લાકડું છે ને, એટલા માટે એને ક્યાંય સડો નથી, એકદમ ફ્રેશ હાલતમાં. જો
कीड़ा भी नहीं लगता। अरे तो इधर से भी देखने के लिए
ये दुश्मन देखने के लिए,
कहाँ से शत्रु दुश्मन आता है इधर अपना सब ध्यान रखता है।
मारने के लिए ऊपर से गोली मारो।
हाँ देखो उधर भी है।
इधर से भी देखो, उधर से गोहरे मार्ग से देखते हैं किधर से आया।
દેખો આ બી ઓર અહીંયાથી ઉપર જવા માટે હજી ત્યાં પણ છે બાંકા, ત્યાંથી દુશ્મનોને મારવા માટે ત્યાં બાંકા છે ઉપર બનાવેલા.
ये सेकंड गेट,
આવી રીતે અહીંયાથી વ્યૂ બહુ મસ્ત દેખાય છે. જુઓ, બપોરનો સમય છે, ખરા બપોરનો, એટલે થોડુંક ઝાંખું ઝાંખું દેખાય છે, પણ તોય બહુ એકદમ મસ્ત વ્યૂ દેખાય છે. હજી આપણે આ બધું ચડવાનું છે આ બાજુ, આમ ઉપર આ બધું આમ એકદમ કરાર ચડવાનું છે. જુઓ, આમ જવાનું છે ઉપર.
देखो इधर से भी शत्रु को देखने के लिए इधर से जगह है।
આ જે ભાઈ જાય છે ને અહીંયાથી ઉપર ચડવાનું છે, ત્યાંથી દુશ્મનોને જોવા માટે. આવા બાંકા બનાવેલા, જો અહીંયા બાકું છે ને એક આ રહ્યું. જો આ ત્રીજો ગેટ આવ્યો,
અરે મારવાનો દુશ્મન.
આ ત્રીજો ગેટ આવ્યો. હજી તો શરૂઆત થઈ ગઈ ને 3 ગેટ આવી ગયા. કેટલી સુરક્ષા કહેવાય આ કિલ્લાની, કેટલું માઇન્ડ દોડાયું છે કે શરૂઆત થઈ જાય ને હજી તો 200 મીટરમાં 3 ગેટ આવી ગયા.
महाराज के पास दुश्मन ये कम थे ना, सैन्य कम थे ना, तो इसके लिए ये सब बने हैं।
હા હા, અચ્છા
उनके हिसाब से सब सिक्योरिटी के हिसाब से बनाए हैं।
દેખ જોવા માટે.
અચ્છા. આ ભાઈ એના લોકલ છે, એમ કહે છે કે સૈનિકો કમ હતા ને એટલા માટે આ કિલ્લાને એટલી બધી ડિઝાઇનથી અને માસ્ટરીથી બનાવવામાં આવેલો છે કે ઓછા સૈનિકોએ વધારે દુશ્મનોને મારી શકે. આ ત્રીજો ગેટ અમે પાસ કર્યો અત્યારે. જો
મારે ચોથો
ત્રીજો ગેટ,
બરોબર.
આ ત્રીજો ગેટ.
वीर दरवाजा,
કોણ સા?
पीर दरवाजा।
આ દરવાજાનું નામ પીર દરવાજા છે. જુઓ,
આનું લઈ લો.
ये देखो इधर से ये देखो, सब महाराज का कैसे दिमाग से चलता था ना सब।
પહેલા દિમાગ ચાલતો અહીંયાથી જુઓ.
सैन्य अपने पास कम है तो कहाँ से क्या करने का उनको, वही दिमाग इधर से
દે આપણે સમજ્યા?
હા, આ લોકો બધા નીચે ઉતરે છે અત્યારે.
વિડીયો પ્યારો રે ને તમે.
कालपासून बाहेर आहे ना, शिर्डी, शनी शिंगणापूर फक्त आहेच कामाचे
જુઓ અહીંયાથી સીન જુઓ તમે.
नाही.
કિલ્લે શિવનેરી કહેવાય, કિલ્લે શિવનેરી.
કિલ્લે શિવનેરી, Sivneri no kilo ને કિલ્લે શિવનેરી,
કિલ્લે શિવનેરી નામ.
चालेल चालेल, हो हो, बाकी बरं आहे ना?
ત્યાં જવાનું છે આપણે ઉપર. અભી આમ કિતના
तो तुम कृष्णा शेठ से बड़े है ना?
છોટો.
छोटा है कृष्णा शेठ का कितना है?
અડધી આવી ગઈ, અડધી પગથી
કૃષ્ણ 46 ને 45 है.
87 है ना?
આવી ગઈ.
કૃષ્ણ नहीं
हाँ,
જો
79.
કેટલું કરાર છે, એકદમ નીચેથી કરાર દેખાય છે ને એકદમ. કેટલે પહોંચ્યા? અડધે પહોંચ્યા.
आधे से भी कम है,
और वो इतना चढ़ना है।
लेकिन ऊपर ये
અચ્છા, જો આ રીતનો કિલ્લો.
ફૂલ બાગાજી की हला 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 हला.
લોકો બધા ફરવા વાળા છે, બધા ઉપરથી ચડી ચડી નીચે આવે છે બધા.
चंद्रगढ़ कळसुबाई का शिखर नहीं कुछ नहीं
દેવો આવા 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 રમકડા છે અહીંયા. જો કેવા મસ્ત રમકડા છે
वो ना महाराज
मैंने बोला था आप को मालूम है तुमको
દેખો.
सबसे सबसे ऊंचा शिखर है।
हरिश्चंद्रगढ़ जाने का. रहने दो, लेकिन चढ़ेंगे धीरे धीरे।
साकलदांडी पूरा है ना, साकलदांडी इतना साइज है ना।
દેખો,
चढ़ने ना, उससे क्या होता है, अपने को तो चलना ही है ना।
चलो, मेरी लड़की चढ़ी थी हरिश्चंद्र।
हाँ, मैं भी चढ़ लूंगा, बोल दो ना।
તમને દેખાવામાં આસાન લાગે
नेक्स्ट ईयर अपन जाएंगे।
हाँ, चढ़ने का तो ठंडी में
પણ એટલું બધું ચડવામાં આસાન નથી. કિલ્લો એકદમ એટલો મસ્ત સુરક્ષિત છે ને, એટલી ડિઝાઇનથી બનાવવામાં આવેલો છે, એક ટેકનોલોજીથી,
कृष्णा भाई को तैयार करने का।
तो वो नहीं चढ़
કે આ કિલ્લાની અંદર છે ને દુશ્મનોને
मेरे को वो वाला मंदिर जाना है, महादेव का मंदिर पानी में, मालूम?
वो हरिश्चंद्र
મારવા માટે સૈનિકો ઓછા હતા આ કિલ્લાને બનાવ્યો ત્યારે, તો એટલા માટે કિલ્લાની ડિઝાઇન એવી છે કે ઓછા ઓછા સૈનિકોથી વધારે દુશ્મને મારી શકાય.
है ना, मेरी लड़की को चढ़ाया था मैं, मस्त सफरचंद जो चाहिए वो खाने। ऊपर मिल गई।
આ ચોથો દરવાજો આવ્યો, હાથી રાખવા માટેનો દરવાજો. આનું નામ હાથી દરવાજો. દરવાજા ચાર આપણે જોયા હજી સુધી. અમારી સાથે આ મહારાષ્ટ્રી ભાઈ છે ને, એ બધું શીખવાડ કે છે અમને, એમની પાસે પૂરેપૂરી નોલેજ છે કિલ્લા વિશે. અમે પૂછતા પૂછતા આગળ જઈએ છીએ અને અમારી સાથે આવેલા છે ફરવા માટે. દરેક દરવાજા જુઓ તમે, દરેક દરવાજા એકદમ સુરક્ષિત છે, બહુ મસ્ત, હજી એકદમ ફ્રેશ છે. હા, હાથી ગેટ, અહીંયાથી હાથીને રાખવામાં આવતા હતા આ ગેટની અંદર. જુઓ તો હજી હાથી આ એકદમ મસ્ત એમના એમ સાગના લાકડાના છે દરવાજા, મોટા મોટા. એકલા હાથે આખા હિન્દુસ્તાનના દુશ્મનોને છક્કા છોડાવી દીધા હતા. એવા શિવાજી મહારાજનો કિલ્લો હોય તો એમાં કાંઈ ના ઘટે. એટલો ડિઝાઇન અને એટલો ટેકનોલોજીથી બનાવવામાં આવેલો છે કે આપણું મગજ કામ કરતું બંધ થઈ જાય. બહુ બેસ્ટ કિલ્લો, માત્ર કિલ્લો નથી, એક જોવાલાયક સ્થળ જેવું પણ છે આખું રળિયામણું. અને ઉપર જેલા ભાઈ ઊભા છે ને, ત્યાં પાણીની વાવ જેવું છે, ડુંગર ઉપર પાણીની વાવ જેવું છે. તો અમે ત્યાં ઉપર જઉં છું અને જોઉં છું કે શું છે ત્યાં ચડીને. આટલું જ એકદમ કરાર છે.
પહેલાના જમાનાનું બનાવેલું
તળાવ, પાણી, હા પાણી છે હજી.
તળાવ છે. હા, પાણી. અને આ સેફટી આપી છે, કોઈ માણસ એમાં પડે નહીં એટલા માટે.
જો આ પાણી હજી પાણી છે અંદર છે ને, પાણી પીળું થઈ ગયું છે, લીલું.
पहला तो खोदने के लिए कुछ मशीन था क्या? देखो अभी तो मशीन से खोद रहे हैं, तभी हाथ से कैसा खोदा रहा है।
દેખો પાણી આમાં હજી ભરેલું છે ને, એને કોતરવાની ફિનિશિંગ જુઓ તમે, એકદમ ફિનિશિંગ
હાથથી ખોદેલું છે.
હાથથી ખોદેલું છે પણ ફિનિશિંગ જુઓ, હજી પાણી છે અંદર પાછું. ચોમાસામાં એવું નથી, ચોમાસું ઉનાળામાં પણ પાણી હોય છે આની અંદર. ઉપર પહાડ છે ને તો પાણી રહેતું હશે શાયદ, અને નીચે પણ પહાડ છે. આમ નીચે તો હજી નીચું ઘણું છે.
અને આ રીલ સેફટી બનાવી છે, કોઈ પડે નહીં.
આ સેફટી રાખેલી છે, કોઈ અંદર આવીને પડી ન જાય.
ઊંડું હે, ઊંડું હે.
એ તો હવે તો ડૂબકી મારે તને ખબર પડે.
30 ખાતે 25 25 લડ્ડુ.
અહીંયા જે મેં તમને પાણીનો કુંડ બતાવ્યો હતો ને, એક નથી હો, એવા ઘણા કુંડ છે.
शिवाजी महाराज का संभाजी महाराज, शिवाजी महाराज का और उनके साथ साथ
ભાઈએ મને બતાવ્યા કે ત્યાં બહુ ઘણા કુંડ છે, 3-4 તો મેં જોયા. તો આ લોકોને કિલ્લા ઉપર પાણી નીચેથી નહોતું લાવવું પડતું, કારણ કે કિલ્લા ઉપર ને ઉપરનો જે ડુંગર હતો ને ત્યાંથી પાણી પડતું હતું. તો વચ્ચે એ લોકોએ કુંડા જેવું બનાવેલું છે, ખોદી ખોદીને તોડી તોડીને, તો એની અંદર પાણી સંગ્રહ થતો હતો. તો પીવા માટે ઉપરને ઉપર પાણી મળી જતું હતું.
और सब शिवाजी महाराज के किले ऐसे ही पहाड़ी में।
ક્યારે યુદ્ધ થાય ને તો ઉપરને ઉપર પાણી મળી જતું હતું, નીચે લેવા ના જવું પડે એટલા માટે થઈને.
मालूम है सब ऐसे पहाड़ी।
આ આખો ડુંગર છે છેક સુધી ઉપર. આ બાજુ રસ્તો છે, આ બાજુ રસ્તો છે, પાછળ રસ્તો છે, પણ અહીંયા છે ને આ પાણીનું ઓલો વાવ જેવું છે, અંદર ભોયરું છે પાણીનું, અંદર પાણી ભરેલું છે, પાણીનો સંગ્રહ કરવા માટેનું.
उसको थोड़ा नजदीक जाके देखो।
શિવાજી મહારાજ જે માતાજીની પૂજા કરતા હતા ને, એ માતાજીની આ ભવાની માતાજીનું મંદિર ડુંગર ઉપર છે હો ભાઈ, કિલ્લામાં મા ભવાનીનું મંદિર. જુઓ, તમારે જોવું હોય તો જોઈ લો, હવે મોકો બીજી વાર નહીં મળે. મા ભવાનીનું મંદિર. આ ગેટ છે, અંદર અંધારા જેવું લાગે છે, કરવું કદાચ લાઇટ થાય થોડીક, બરાબર. ભવાની માતાજીનું મંદિર
ખીચક ખીચક.
બંધ કરના.
મહારાજજીની પૂજા કરતા
આ શિવાજી મહારાજ જેની પૂજા કરતા હતા ને એ મા ભવાનીનું મંદિર છે. અહીંયા અંદર એલાઉડ નથી વીડિયો, એટલે બહારથી બનાવું છું. જો શિવાજી મહારાજ ડુંગર ઉપર છે કિલ્લાની અંદર, મા ભવાનીનું મંદિર. દેખો, આ છે ને પૂરા સાગનું લાકડું છે પૂરેપૂરું. જો આપણે કોતરણી હજી આપણા ગામડામાં હોય છે ને એવી રીતની કોતરણી, આપણને લાગે કે પથ્થર છે, પણ પથ્થર નથી, સાગનું લાકડું છે. જુઓ, જો આ કિલ્લા મા ભવાનીના મંદિરની બાજુમાંથી આ બધો સીન દેખાય છે. આ પાંચમો દરવાજો, મેના દરવાજા નામ છે આનું.
इधर खड़ा रहते, फोटो निकाल।
પાંચમો દરવાજો, મેના દરવાજા, શિવાજી મહારાજનો જોરદાર ઇતિહાસ.
इधर इधर खड़ा रहना जरा। हाँ, अभी बंद है गेट।
જો સાગના લાકડાના દરવાજાની ક્વોલિટી જુઓ, હજી ફ્રેશ ટુ ફ્રેશ, કાંઈ થાય તો ગેરંટી હજી સુધી.
કઈ ન થાય.
જો આ રીતનો હજી છે, આમ ચડવાનું છે ભાઈ હજી તો.
છઠ્ઠો દરવાજો આવે.
હવે આ છઠ્ઠો દરવાજો આવશે. દરવાજા કેટલા મૂકેલા કિલ્લો? મને એવું લાગે છે કે કદાચ યુદ્ધ થયું હશે તો એક પણ યુદ્ધ હારેલ નહીં હોય આ કિલ્લા ઉપર. ફૂલ સેફટી છે આ કિલ્લાની અંદર. દુશ્મનને પહોંચવું હોય તો હાથમાં જ બહાર થાય.
इधर देखो, ये कुलूप दरवाजा।
હા, એ કુલુપ દરવાજા, આ છઠ્ઠો દરવાજો કુલુપ દરવાજો.
ચાય વાર દરવાજો.
જોતા રહેજો, આ માહિતી કોઈ નહીં આપે.
दुश्मन को भी आने का तो कितना <laughs>
હે
दरवाजे से आना पड़ेगा।
कठिन प्रसंग से आना पड़ता।
હા, દુશ્મનને આવવું હોય તો અંદર 6-6 દરવાજા તો પાસ કરવા પડે. હજી તો છે દરવાજા અંદર, જોજો હજી ચડવાનું એકદમ કરાર આવે છે. અહીંયા હાથી રાખવામાં આવતા હતા, હાથી ને ઘોડા ને બધું. આ અત્યારે તો તૂટી ગયું છે. પહેલાં હે ને આમ તો એક ગોડાઉન જેવું હતું, એની અંદર હાથી ને ઘોડા રાખવામાં આવતા હતા. અંદરથી જોઈએ આપણે હવે. ક્યાં ક્યાં 16વી શતાબ્દી में બના ક્યા એ?
15वीं शताब्दी है।
તો દેખો, એ આ છે ને હાથીખાનું હતું
15वीं ईस्वी सन 15वीं 16वीं
असावी म्हणजे वो भी
અને આનું નામ છે અંબારખાના. આ બધું લખેલું છે, વાંચી લેજો વિડીયોને
प्राचीन अवशेष
भारत सरकार की मोहर
પુશ કરીને.
त्याच्यात ठेवले जात होते.
लगेली है।
अंबरखाना
उसको ना प्राचीन अवशेष वगैरह रख जाते.
અચ્છા,
मुंबई लगता है ना इतिहास।
सब रखने के लिए वही।
જો આ હાથી ઘોડા રાખવા માટેનો આ છે ગોડાઉન, આખું તબેલો છે, તબેલો હાથી ઘોડાનું. શું કહેવાય ઘોડાનું જોગાણ ને બધું કંઈ કહેવાય ને. જો અંદરથી એન્ટ્રી કરું છું, આ રીતનું છે, અંદર અંધારું છે, પણ ભાઈ આની ડિઝાઇન એ ખતરનાક છે. આમ જો કોઈ રાજમહેલથી કમ નથી.
પથ્થરમાંથી કોટીને બનાવેલું છે.
શિવાજી મહારાજના કિલ્લાના અંદર જે રાખવામાં આવતા હાથી ઘોડા એ કિલ્લો છે.
હા, આમ જો, આ જો,
प्राचीन वस्तु वगैरह.
આ જો કેટલો એકદમ. હા જો પિલર જુઓ, પિલર બાથમાં ના આવે બબે જણની, એટલા તો મોટા પિલર છે એના.
अभी देखो आप
જો, અને હવા ઉજાસમાં છે, ઉપર બારીઓ મૂકેલી. જો
एक साइड सब एक जैसा दिखेगा.
तिथे तिथे पण यायचं, काय होणार नाही.
દિવસે અંજવાળું આવે ને એટલા માટે ઉપર બારીઓ મૂકેલી છે. આ બારીઓ છે ને ઉપર દેખાય ને એ કુદરતી છે, એમાં પાકું રાખેલું છે કાણું. આ રીતની છે બારીઓ, જુઓ.
कुछ कुछ जुना था, कुछ कुछ नया था।
चटनी का ये भी हो गया, हो गया, अभी हो गया.
જો અહીંયા પણ ઉપર એકદમ કિલ્લા ઉપર, શિવનેરીના કિલ્લા ઉપર પાણીની ટાંકીઓ બનાવેલી છે. આમાં પાણી છે ભરેલું, આ બાજુ પણ છે, નીચે પણ ઘણી આવી હતી અને અહીંયા પણ આવી. જુઓ, આ પીવા માટે પાણીનો સંગ્રહ. યુદ્ધ થાય તો અહીંયા લોકોને પીવા માટે પાણીની સગવડ કરેલી છે. ખૂબ પાણી ભરેલું છે અત્યારે પણ. આ અમારી જોડે એક ભાઈ છે, એ પણ કહેતા હતા કે જો આ પાણી, આ પાણી જુઓ. એ ભાઈ કહે છે કે અહીંયા ઉનાળામાં પણ પાણી ખૂટતું નથી. અહીંયા છે ને આ કિલ્લો છે, ફાઇનલ પાર્ટ આવી ગયો. અહીંયાથી આવી રીતનું દેખાય છે, બરાબર. આ સીન તમે જોયા હશે. અહીંયા ફાઇનલ પાર્ટ આવી ગયો. અહીંયા બધી સુવિધા અહીંયા હતી. અહીંયા રહેવા માટેના રૂમ હતા શિવાજી મહારાજના. અત્યારે તો તૂટી ગયા છે. પણ આ ભાઈ છે ને ગણેશભાઈ, યહાં કે લોકલ હે, તો એ બતાવે છે કે અહીંયા છે ને શિવાજી મહારાજનો બધો પરિવાર અહીંયા રહેતો હતો અને આની અંદર બધા મકાનો હતા.
લોકલ
તમે જોઈ શકો છો, આકાર પણ છે.
सैनिक की औरत भी औरत सभी इधर
और उनका पूरा परिवार यहाँ रहता था, यानी कि પૂરો પરિવાર રહેતો હતો. રસોડું, જમવાનું, સુવાનું, આરામ કક્ષ બધું અહીંયા હતું.
નાવા ધોવાનું.
આ જે છે,
बाथरूम वगैरह सब बनाते नहीं पूरा
આ જોઈ શકો તમે, અહીંયા કક્ષ બધા બનાવેલા છે. જુઓ તમે, અહીંયા બધા રૂમના આકાર છે હજી સુધી. અત્યારે બધું તૂટી ગયું છે, પણ તમે જોઈ શકો આ રીતનો આખો શિવાજી મહારાજનો અહીંયા મહેલ હતો, બરાબર? અહીંયા મહેલ હતો અને અહીંયા કંઈક છે ભૂંગરા જેવું, જોઈએ શું છે આ. અહીંયા ભોંયરા જેવું છે. આ બધું શું છે કાંઈ ખબર નથી પડતી, કંઈક હશે એ વખતનું, પણ છે બધું દિલચસ્પ, અજીબ છે બધું. જો આ જગ્યાએ શિવાજી મહારાજનો જન્મ થયો હતો. જો આ જન્મસ્થળ શિવાજી મહારાજનું, બરાબર? આ બાજુ એમનું રહેવાનું સ્થળ છે. આ જે છે ને રહેવાનું સ્થળ છે એમના પરિવારનું. ઉપર જઈએ અને ઉપર જોઈએ, જો આ લખેલું છે તકતીની અંદર, 1630માં જન્મ થયેલો છે અને 1680માં અવસાન થયેલું છે, વીરગતિ થયેલા છે અને 50 વર્ષ જેવી એમની આયુ ક્યાં ગણી શકાય. જો અહીંયા આ રૂમ છે ને, આ રૂમ છે, એની અંદર રૂમની અંદર શિવાજી મહારાજનું એક મૂર્તિ રાખવામાં આવી છે ને એમનું અહીંયા આ કંઈક પારણું છે, આ શિવાજી મહારાજનું પારણું છે. આ આખો હોલ છે. આમાં શિવાજી માતા જીજાબાઈએ શિવાજી મહારાજને જન્મ આપેલો. આમ સીસીટીવી કેમેરા લગાવેલા છે. જે જન્મ થયો હતો એ જ બિલ્ડિંગ છે, એ જ સ્ટ્રક્ચર છે ને આની અંદરથી છે ને અહીંયાથી આખું ગામ દેખાય છે. જુઓ, શિવાજી મહારાજ અહીંયા બેસતા ને આખું ગામ દેખાય છે, અહીંયાથી બધું દેખાય છે. ઉપરનો ભાગ એકદમ ઊંચાણવાળો ભાગ છે. અહીંયા આસન જેવું લાગે છે, અહીંયા બેસતા હશે. છે શિવાજી મહારાજનું જન્મસ્થળ બતાવ્યું અને આ છે એમનો સભાગૃહ. અને અહીંયા બધે આજુબાજુમાં મેદાન જેવું છે, અહીંયા સૈનિકો ઊભા રહેતા હતા. હવે આ બાજુ છે ને પાછળ, ત્યાં કોઈ પણ માણસને સજા આપવાની થાય ને, કોઈ પણ બહારના સૈનિકો હોય કે બહારનો હુમલોખોર હોય કે ગમે તે હોય, જે દેશદ્રોહ કરે એને જે સજા આપે ને એને આ બાજુ છે ત્યાં પહાડી છે ને એ પહાડ ઉપરથી નીચે ફેંકી દેવામાં આવતા હતા. એને સજા હતો, મૃત્યુદંડ આપવામાં આવતું, તો એને તે પહાડી છે ને એની આ બાજુ પહાડ છે એકદમ નીચું, તો ત્યાંથી ફેંકી દેવામાં આવતા હતા અને એ રીતે સજા આપવામાં આવતા હતા. મિત્રો, અહીંયા તળાવ છે અને આ તળાવની અંદર પાણી ભરેલું છે. જુઓ તમે, આ તળાવ છે અને આની પાછળ સજા આપવામાં આવતી હતી ગુનેગારોને. ને આ બાજુ છે આ શિવાજી મહારાજનું જન્મસ્થળ. શિવાજી મહારાજ માટે એક મારે બે લીટી ગાવી છે ત્યારે, હે જી abh ma ugel chandalo ને જીજાબાઈ ને આયા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ, બાલુડાને માત હી ચોડે, શિવાજીને નીંદ રૂનાવે, માતા જીજાબાઈ ઝુલાવે, તણણ ડુંગરા ડોલે. એ જી abh ma ugel chandalo ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ.